સરકારનો કડક આદેશ, હવે રસ્તા ઉપર રખડતા કૂતરાઓ માટે નવી ગાઈડલાઈન આજથી અમલમાં. ગામના તલાટીઓ હવે કૂતરા ઉપર નજર રાખી તેની યાદી બનાવશે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દિવાન ફિરોજ. તમે જોઈ રહ્યા છો News Today twenty four by news channel. આજની સૌથી મોટી બ્રેકિંગ, રાજ્ય સરકારે આખરે રસ્તા ઉપર રખડતા કૂતરાઓ અંગે કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. Hospital, school, bus stand, railway station જેવા સંવેદનશીલ વિસ્તારોમાં સતત વધી રહેલા ડોગ બાઇટના બનાવ વચ્ચે આ અધિકૃત પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ છે વિકાસ કમિશનર કચેરીનો તાજો પરિપત્ર, જે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાતમાં બહાર પાડવામાં આવ્યો છે. રાજ્ય સરકારના આદેશ મુજબ હવે દરેક જિલ્લામાં નોડલ અધિકારી નીમવામાં આવશે. ગામ, શહેર રખડતા કૂતરાઓ માટે સ્પેશિયલ ફીડિંગ ઝોન બનાવવામાં આવશે. રસ્તા ઉપર ફરતા કૂતરાઓનું સંપૂર્ણપણે સર્વે કરવામાં આવશે. સ્ટેરિલાઇઝેશનની કામગીરીને પણ વેગ આપવામાં આવશે અને સૌથી ખાસ, સરકારી ઓફિસ, શાળાઓ, કોલેજ, આંગણવાડીઓ, હોસ્પિટલ, જાહેર સ્થળોએ રખડતા કૂતરાઓ અંગે તાત્કાલિક કાર્યવાહી કરવાની ફરજિયાત રહેશે. સ્થાનિક સંસ્થાઓને જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં નગરપાલિકા, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયત ઓલ ટાર્ગેટ એક સંયુક્ત ટીમ બનાવશે અને આ કામગીરી દિનચર્યા પ્રમાણે અમલી બનાવશે. તલાટીઓ દ્વારા રખડતા કૂતરા ક્યાં જાય છે, ક્યાં રહે છે તેની પણ તપાસ થશે અને તે રિપોર્ટ રજૂ કરવો પડશે. ત્યારે આરોગ્ય વિભાગે પણ એક મોટું નિવેદન આપ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે તમામ હોસ્પિટલે એઆરવી ઇન્જેક્શનોનો પૂરતો સ્ટોક જાળવવો ફરજિયાત છે. ડોગ બાઇટ પેશન્ટને તાત્કાલિક ફર્સ્ટ એડ આપવાનું રહેશે. સંવેદનશીલ વિસ્તારોને નો ડોગ ઝોન તરીકે ચિહ્ન કરાશે. પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે બેદરકારી મળે તો સંબંધિત અધિકારીઓ સામે કાર્યવાહી થશે. આ નિર્ણય સાથે હવે શહેર અને ગામના રસ્તાઓ પર રખડતા કૂતરાઓની સમસ્યા ક્યાં સુધી ઘટશે ઘટશે તે જોવું રહ્યું. આગામી દિવસોમાં આ અમલીકરણ કેટલું કડક થશે તેની પણ અમારી નજર રહેશે. જો તમને આવી જ ન્યૂઝ અપડેટ જોઈતી હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો. આ હતો આજનો સ્પેશિયલ રિપોર્ટ. હું દિવાન ફિરોઝ, News Today twenty four by seven Gujarat. મળીએ ફરી આવા જ કોઈક વિડીયોમાં. નમસ્કાર.